પ્રાણી સંગ્રહાલય Junagadh ખાતે ભારતીય વાઘ સફેદ રોયલ બેંગાલ ટાઈગરનું આગમન. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય Junagadh અને પ્રદ્યુમન પાર્ક રાજકોટ વચ્ચે ભારત સરકારના સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીની પરવાનગી મુજબ એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢમાંથી એક જોડી સિંહ નર અને માદા પ્રદ્યુમન પાર્ક રાજકોટને આપવામાં આવેલ હતા, જેના બદલામાં પ્રદ્યુમન પાર્ક રાજકોટ તરફથી એક જોડી સફેદ વાઘ નર અને માદા સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢને આપવામાં આવેલ હતા. ત્યારબાદ સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીની માર્ગદર્શિકા અનુસાર નિયત સમય માટે ક્વોરન્ટાઇન ફેસિલિટીમાં રાખવાનો સમય પૂર્ણ થતાં બાદમાં મુલાકાતીઓ માટે જંગલ સફારી રૂટ પર મૂકવામાં આવેલ છે. આમ પ્રવાસીઓ માટે સફેદ વાઘની જોડી એ એક અનોખું આકર્ષણનું સર્જન કરશે એમ અક્ષય જોશી, નિયામક, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય Junagadh દ્વારા જણાવવામાં આવ્યું છે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જ્વેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જ્વેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, Junagadh.